તો ગાઈસીસ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ the બાદશાહ વ્લોગ્સમાં. મિત્રો, આજે એક નવો વ્લોગ બનાવવાનો છે માતાજીના માંડવાનો. મિત્રો, અત્યારે ગાઈસ હું કરી રહ્યો છું બલૂનનું ડેકોરેશન. હે, તો ગાઈસીસ, અમે ડેકોરેશન કરી રહ્યા છીએ. શું નામ છે તારું?
આર્યન.
આર્યન, તારું?
માર્મિક. માર્મિક.
ધાર્મિક?
માર્મિક.
માર્મિક. તો ગાઈસીસ, અમે ત્રણ લોકો અહીંયા કરી રહ્યા છે માતાજીના મંદિરે ડેકોરેશન. તો મળીએ. તો જોઈ શકો છો ગાઈસીસ, ફૂલ રેસમાં બધા બલૂન ફુલાવી દીધા છે. જોડે એક બીજો સાથીદાર મિત્ર પણ આવી ગયો છે. દર્શન કરી લો ગાઈસીસ પહેલા. ભુવાજી અને બીજા બધા મિત્રો બેઠા છે ગાઈસીસ અંદર. તો મળીએ. જોઈ શકો છો, બહારનું પણ ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. સાઉન્ડ સિસ્ટમ પણ આવી ગઈ છે. અંદર આરતીની પણ તૈયારીઓ થઈ રહી છે. મિત્રો, જોગણી માતાજીનો લીલુડો માંડવો, તારીખ 25/1/2025. જવાનસિંહ રણજીતસિંહ ભુવાજી મિત્રો, મહેમાન કલાકાર વિશાલ ઠાકોર, સાઉન્ડ સિસ્ટમ અને સિંગર છે ગાઈસીસ અજય પરડોલ. તો મળીએ ગાઈસીસ, બને રહેજો બ્લોગમાં. ફૂલ રેસમાં આવી ગયા છે. છોટેની સાથે પોસ્ટર બાંધીએ છીએ મિત્રો. ઊંચું હતું, થોડું નેચું કરીએ છીએ. ઊંચું નેચું, ઊંચું નેચું. તો બને રહેજો ગાઈસીસ બ્લોગમાં. હાય કહી દો છોટે. હા, મળીએ ગાઈસીસ. તો ગાઈસીસ, જોઈ શકો છો તમે, છોટે છે મારી જોડે અને આ બીજો મિત્ર પણ છે. ફૂલ રેસમાં સબસ્ક્રાઈબ કરવાનું ચાલી રહ્યું છે. જલ્દીથી, બહુ જલ્દીથી મિત્રો, 500. તો ગાઈસીસ, ફૂલ રેસમાં એક મિત્ર રહી ગયો હતો, એ ખૂબ મહેનત કરી રહ્યો છે, એ પણ આવી ગયો. શું નામ છે તારું? રણજીત. રણજીત. ફૂલ રેસમાં કર દો લાઈક, કોમેન્ટ, શેર, આમ કર દો બધા ફૂલ રેસમાં. હા, ગાઈસીસ, ફૂલ રેસમાં આવી ગયા છે નાના નાના સબસ્ક્રાઈબરો. એમાંથી બે જણા જોડે મિત્રો મોબાઈલ હતો, સબસ્ક્રાઈબ કર્યું. કોને કર્યું? હાય કર દો, હાય. અને બીજા બધા દૂધ પાકતા જોજે, એક આ, એક આ દૂધ પાકતા. અને આ તો ગાઈસીસ કેટલું દૂધ પીવે, મોટો છે. હાય કહી દો બધા, ચલો. હા, ગાઈસીસ, આવી ગયા છે આપણી જોડે અજયભાઈ સિંગર પોતે, જોડે છે છોટે અને બીજા પણ મિત્રો છે ગાઈસીસ. અડધા લોકો નતું આવું તો જતા રહ્યા સામે ગાઈસીસ, નાહી ગયા. તો અજયભાઈ મિત્રો ખૂબ સરસ સિંગર છે મિત્રો, અને એક સોંગ સંભળાવશે આપણને. કયું? ના, લાકડીઓ, અરે લાકડીઓ વાળી યાર, અરે યાર. તો ગાઈસીસ, ના, ગઈ નાખશે, ગઈ નાખો, ગઈ નાખો.
લાકડીઓની જગા બે નારીઓ.
ક્યા બાત હે!
એ તો હાદરી જોણીએ, એમાં વાત ના હોય બીજી.
ફૂલ રેસમાં ગાઈસીસ લક્ઝરી પણ આવી ગઈ છે વચ્ચે, જોઈ રહ્યા છો. આખા સોંગની તો કોઈ નહીં, કેન્સલ. ફરીથી ગાજો આવડે ફૂલ રેસમાં સાઉન્ડ સાથે, મ્યુઝિક સિસ્ટમ સાથે. મળીએ મિત્રો. ગાઈસીસ, ટાઈમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો 1:04 મિત્રો. અને મને એક સોંગ યાદ આવી રહ્યું છે મિત્રો. પાછળ બની રહી છે ખૂબ જ સરસ ગિરનારી ખીચડી મિત્રો. જોઈ રહ્યા છો કેટલા બધા ભાઈઓ, એક, બે, ત્રણ, ચાર, બધા ભાઈઓ. એક ભાઈ તો મોઢું અંતાડે છે, એક ભાઈ બધા ડબ્બા બંબોળે છે, એક ભાઈ ચા બનાવે છે. બધા ભાઈઓ કામ કરી રહ્યા છે. અને મિત્રો, મને ફૂલ રેસમાં એક સોંગ યાદ આવી ગયું છે જોરદાર મિત્રો, તો હું સોંગ ગાઈશ મિત્રો. આગ સે નાતા, આગ સે નાતા, નારી સે રિશ્તા, કાહે દિલ સમજ ના પાયા, એક બેવફા ક્યું યે દિલ આયા. ગાઈસીસ, એ લિંક શેર કરી દઈશ, જોઈ નાખજો મિત્રો ગીત તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં. મળીએ ગાઈસીસ, ખીચડી એન્જોય કરીશું. તો ગાઈસીસ, તમે જોઈ શકો છો આ ખીચડી બનાવનારા જે મેન વ્યક્તિ કહેવાય એ આવી રહ્યા દિલીપભાઈ ભુવાજી. એમને ફૂલ રેસમાં તૈયારીઓ કરી દીધી છે મિત્રો. ગિરનારી ખીચડી બનશે રાત્રે 1 વાગે. ચા પણ છે જો મિત્રો, બધી સબ્જી, બધી બધી વેજીસ છે મિત્રો, ટોટલી પ્રકારની. એ હસ હસ ના કરશો. ઓ નો ગાઈસીસ, બાદામ પણ ડાલા હે, દેખો અંદર બાદામ પણ ડાલા હે. આ જોઈ શકો છો મિત્રો, બદામ પણ નાખી છે. અને મિત્રો જો નાખી દીધી છે દિલીપભાઈ ફૂલ રેસમાં ચોખા પણ નાખી. ટાઈમ જોઈ શકો છો મિત્રો તમે, 1:06, રાતના 1:06 વાગે બની રહી છે ફૂલ રેસમાં ગિરનારી ખીચડી. જોઈ શકો છો તમે, ખીચડી આવી ગઈ છે મિત્રો, ફૂલ રેસમાં કરી દીધી છે ઠંડી અને એના ઉપર નાખી દીધી છે મિત્રો ડુંગળી પણ નાખી દીધી છે મિત્રો, ઓનિયન પણ નાખી દીધી છે મિત્રો. તો એન્જોય કરીશું અમે બધા હવે જોડે મળીને મિત્રો.
જોઈ શકો છો ટાઈમ તમે, 1:38 થઈ ગઈ છે અને ફૂલ રેસમાં અમે એન્જોય કરી રહ્યા છે મિત્રો ગિરનારી ખીચડી. રાત્રે 1 વાગે, 2 વાગે મિત્રો, 2 વાગી ગયા છે ગાઈસીસ. તો ખાઈશું પહેલાં, મળીએ પછી. ખીચડીને તમે નોર્મલી ખીચડી ના સમજતા, કારણ કે દેખો આમાં આવા લસણ પણ છે અને કાજુ બદામ હજુ આવ્યું નહીં, શી ખબર હશે આમાં કાજુ બદામ આવે તો એ પણ બતાવું તમને. ફૂલ રેસમાં એન્જોય કરી રહ્યા છે. જો અમને તો મીઠું પણ નાખ્યું છે ફૂલ રેસમાં, સાથે ઓનિયન પણ છે કટિંગ કરેલી. અરે હા, પેલી સેવ પતી ગઈ, તો મજા આવે ને, આલુ સેવ ને રતલામી સેવ. તો ગાઈસીસ, હવે હું ના નહીં જોઉં કારણ કે મોંમાં આવી રહ્યું છે પાણી. તો ગાઈસીસ, ખીચડી ખાવાનું ચાલુ જ છે ફૂલ રેસમાં. ઓનિયન પણ મેં અંદર નાખી દીધી છે, થોડુંક નમક થોડુંક કમ હતું એ પણ નાખી દીધું છે. ખીચડીના ટેસ્ટનો ગાઈસ વાત કરું તો ફૂલ રેસમાં એક નંબર, અમેઝિંગ. શું બીજું તો કઈ શબ્દો શું કહું એના ટેસ્ટ તો કઈ રીતે તમને જીભનો ટેસ્ટ તો કઈ રીતે ગાઈસ શબ્દોમાં વર્ણન કરું. ખીચડી બનાવનારા ભાઈ છે મિત્રો દિલીપભાઈ. ફૂલ રેસમાં ખાઈ લઈએ. તમને કીધું તું ને, કીધું તું ને, હા. ભૂવો પાણી કરવા જ્યાં હતા. કાજુ બદામ જોવા ગાઈસ નાખેલા છે ખીચડીમાં, બરોબર. અને પેલા આખા લસણ પણ છે જો ગાઈસ, મસ્ત એકદમ કઢીવાળા. પછી બીજું બધી સબ્જી ઓલમોસ્ટ નાખી છે, કરી પત્તા નાખેલા છે, લીલવા, તુવેર ને બુવેર ને ફુલેવર ને બુલેવર ને જોડે આવી ગયું છે ગાઈસીસ અમૂલ મસ્તી. તો ગાઈસીસ, ફૂલ રેસમાં બુવાજીએ પાઘડી બાંધેલી. મળીએ મિત્રો બાર કલાકાર જોઈએ. જોરદાર હો, એક નંબર.
જવાન જોત દીકરો શહીદ થઈ ગયો.
બરોબર 6 મહિના થાય લે અને લે અત્યારે તો ગાડી 6 મહિના તારે ગાડી પર બેહવાનું, અમારે સિકોતરને બેહવાનું. દાદા, તારી જોગણી ખૂબ રાજી છે, તારી બહુચર ખૂબ રાજી છે લે ભાઈ, તારી મેલડી ખૂબ રાજી છે લે ભાઈ. કદાચ બરોબર 12 મહિના થાય ફેરાવો પછી લે ભાઈ, અમારા સિકોતરના ભગવાન કહે છે અને આખું ગોમ જોવા જ છે રંજીત. કદાચ ના કહેવાય તો તારી ભાઈબંધીની માતા ના કહેવાય. કે અજયભાઈ ઢોલ ખૂબ મજા બોલું લે ભાઈ, કદાચ તારી ભાઈબંધીનો.